નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ Kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાજ્યમાં વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે. પંદર ઓગસ્ટથી વરસાદ થવાની આગાહી. ગુજરાતમાં છેલ્લા દસ દિવસથી વરસાદે વિરામ લીધો છે. ગરમી પડવા લાગી છે. બીજી તરફ રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ આવવાનો છે. નવી સિસ્ટમ બનવાની સાથે રાજ્યમાં મેઘરાજા આવશે એવી આગાહી બે નિષ્ણાંતોએ કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, પંદર ઓગસ્ટથી સામુદ્રિક સ્થિતિ સાનુકૂળ બની રહી છે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બની રહી છે, જે પૂર્વ મધ્યપ્રદેશથી ગુજરાતમાં વરસાદ લાવશે. ઓગણીસ ઓગસ્ટથી બાવીસ ઓગસ્ટ ભારે વરસાદ થવાની શક્યતા છે. બીજી બાજુ પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે ધીરે ધીરે અરબ સાગર સક્રિય થઈ રહ્યો છે, તેથી ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું અને સંપૂર્ણ સપ્ટેમ્બર મહિનો સારો વરસાદ જોવા મળશે. એક સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધીના સમયમાં ખૂબ સારો વરસાદ જોવા મળે તેવું અનુમાન તેમણે લગાવ્યું છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ Kutchની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તેર ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.